માતાજી, અમારા માંડવિયા કુટુંબના જાજા રામ રામ. માતાજી, અમે એક મહિના દિવસ પહેલાં આવ્યા હતા અમે બધાય, અને અમારી મેટર અહીં ચાલી હતી. માડી, તમે કીધું એવું અમને હજી 500 ભૂવા ફેરવા, અમને કોઈ કીધું નથી. માડી, તમે કીધું હતું કે તમારા કુળદેવીમાં તમારા મઢમાં નથી, અને તમે આમ નહીં આમ કરો એટલે દોષી રૂપે દર્શન દેશે. એટલે માતાજી અમે બધાએ કહ્યું, અમને ચાલીએ ચાલીને દોષી રૂપે દર્શન માતાજીએ આપ્યા. અને માતાજી, હું મહિનો દી પહેલાં આવ્યો તો મારી પરિસ્થિતિ નથી અહીંયા બે શકું એમ. હા, હું મારે બે કિડની ફેલ હતી, ગળામાં નળિયું બળ્યું ને બધું હતું, પણ અત્યારે મને 70% રાહત છે ને હજી વિશ્વાસ છે કે 30% અહીંયા થઈ જાય.
હું સપરા નદી ગંધર્વ્યા meldi છો.
હા માડી,
આ કળિયુગમાં એક જ પ્રથમ meldi એવી છું ને આ પ્રથમ ગાદી એવી છે. આજે એવું કે ડોશીના રૂપમાં મળું તો માંજે કે meldi બોલી હતી.
હા માડી, હા.